આપણું કુરિયર આવી ગયું છે. હા હા, અમે જ છીએ. હાલો, કુરિયર રિસીવર થઈ ગયું છે. Thank you. હાલો હાલો, ઘરે વ્યવહાર છે ને મોબાઈલ પણ હાથમાં છે આપણે. તમને ખબર પડી ગઈ છે કયો મોબાઈલ છે? આઈફોન છે. હવે જો મિત્રો, જોજો આઈફોન. આ હા હા હા, એ મમ્મી,
હા, કે બે વિડિયા.
આપણે આઈફોન નો લઈએ કે મમ્મી?
એ તો એને હારા પ્રતાપ ભાઈ, ગરીબ માણસ ધ્યાન રાખે,
આપણે લેવાની ટેવ છે. હા,
ગરીબ માણસ ધ્યાન રાખે તો એનું ભગવાન સારું કરે.
આઈફોન દીકા હારા આશીર્વાદ આપી દો, આગળ વધુ હું બધું.
ભાઈ, આ કિશોરભાઈને હારા પ્રતાપે.
હા, એમને સારી મદદ કરી હતી.
કિશોરભાઈ આ અમેરિકા વાળા કિશોરભાઈ, ધન્યવાદ દેવા પડે.
આકર આ મોબાઈલ કોઈની પાસે ન હોય અત્યારે.
હા,
અમારી પાસે ગરીબ માણસ પાસે, હવે મિડલ ક્લાસના માણસ શું અમારી પાસે
કિશોરભાઈને ધન્યવાદ દેવા પડે.
તો કેમ છો મારા વાલાઓ, બધા મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. મસ્ત મજાની આપણી સવાર થઈ ગઈ મિત્રો. નાસ્તા પાણી થઈ ગયા છે. આ તો મને દાઢ દુખે છે ને, દાંતણ કરી દો. અમારા બાના ઘરે લઈ આવો ને, દાંતણ છે, દાઢ દુખે છે, સારું થઈ જાય ને. થાવ થોડોક નોર્મલ છે કે વાંધો નહીં, ગરમ તો શું પણ હાલ છે. ચાલો મમ્મીને હું
વાડીએ જવું
વાડી જે બળે નહીં નાખતા આવીએ અને જોતા એ કપા ફાલ ખીરો છે કે નહીં, બધું આજ ઉઘાડ નીકળ્યું છે, જો તમે.
ડાબો થઈ ગયો છે.
ચાલો વાડી વાડીએ બળદને બહાર બાંધી દીધા ને જો કાદવ
રાબેડ હાવ.
રાબેડ બળદિયાનું છે મિત્રો. સાફ સફાઈ કરવાનું ચાલુ છે. હું બળદને નીણ નાખ્યો ફટાફટ. આ જો હાવ ક્લીન છે. આજ વાદળ છે, વાતાવરણ નથી, તડકાવાળું વાતાવરણ છે. એ સૂર્યનારાયણ નમન કરી લે બધાય. ચાલો બ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો, ફટાફટ નીણ નાખી હતો એટલો ભરાઈ ગયો પાછો મિત્રો. જો વરસાદ કન્ટિન્યુ 4-5 દિવસ રહ્યો ને તો આમ જો છે ને. હવે કાચબા ભાઈ નહીં દેખાય અત્યારે, ક્યાં ખોવાઈ ગયા. તો મિત્રો હાલો અત્યારે આવી ગયા છે આપણે કપાસ જોવા માટે. ફાલ બાલ ખીરો છે કે નહીં, કોકો ખરતો જાય છે જો. હા, ખોટું નહીં મિત્રો, જો કેમ કે જેમ તડકો પડશે એમ ખરશે, તો ખરતો જાય છે કોકો, એટલો તો ખરવાનો જ છે, ફાઇનલ છે. અમારે તો નીચે કંઈ ફાલ જ નથી, ઉપર ઉપર જ ફાલ છે. કોકો ખરે છે એટલો તો ખરે, તે સ્વાભાવિક છે મિત્રો. ભગવાનને લીખું એટલું જ દે, આપણે વધુ ન દે. હા, સીબડે સારા પાકી ગયા છે, ખવાય એમ નથી, માંદા છીએ. જો જેને ખાવા લઈ જાઓ અમારે વાડી અહીં જો એમનેમ છે, જેને લઈ જવાય. બધું કામ થઈ ગયું છે, બળિયા નીર નખાઈ ગઈ. હું કપા જોઈએ, મમ્મી નાઈને ફ્રેશ પણ થઈ ગયા, કપડાં ધોઈ નાખ્યા. હા તો હાલો પાછા ઘરે ભાગીએ આપણી ફોર્ચ્યુનર લઈને. હાલો હાલો ઘરે વી આવ્યા છે અને મોટામાં મોટી ખુશખબરી હું કહેતો સરપ્રાઈઝ આવવાની છે. તો મારે અત્યારે કુરિયર આવી ગયું છે, બાબરા લેવા જવાનું છે. તો અત્યારે માથી રહેવાતું નથી મિત્રો. હું છે તમને હવે ખબર પડી ગઈ છે ટાઇટલ તમને જોઈને, તો એ નથી કેવું, ડાયરેક્ટ અનબોક્સિંગ કરાવીને કરશું, જોઈશું. મમ્મી હું જાઉં છું, હારા આશીર્વાદ આપી દો, કામ મારું સફળ થઈ જાય.
હવ
હાલો
હા, તારું કામ આગળ વધશે, તને માતાજી જાજુ દે, તારે એમાં વિડીયો હાલશે.
પપ્પા આશીર્વાદ તો દો.
જય માતાજી, તને સુખી રાખે.
તો કેટલી એવું ખબર સર, આશીર્વાદ ન દે, ગમે ત્યારે ભૂલી જાય.
હા, ભૂલાઈ જાય છે ભાઈ.
ચાલો મિત્રો તો જઈએ.
તારા મનોકામની પૂરી પૂરી કા થાય ભાઈ.
હાલો મસ્ત મજાનું થઈ બાબરા મિત્રો. અત્યારે માંથી બોલાતું નથી, હું તમને પછી કહીશ. અત્યારે તો પેલા આપણે શું છે પ્રોડક્ટ લેતા આવીએ.
તારા એમાં વિડીયો, તારા એમાં.
હાલો તો મિત્રો હાલો બાબરા પૂરી ગયા છે અને અમારા ખબર હશે તમને અમારા શુભમભાઈ આપણે ચમાડીની દુકાન છે કાં. હું કાંઈ લે મારું મોડું થાય ને હું કાંઈ કુરિયર આપી દેજો, પણ હું પૂગી ગયો હતા વહેલા. આ ભાઈ આવે છે ક્યારે આવે હું ખબર, જોઈએ વાટ જોઈએ થોડી વાર. કહે છે કે હું હાલો આવું છું આ સાઈડ ચમારડી રોડે. પછી અહીંયા અનબોક્સિંગ કરશે, એની રીલ બનાવશું, એ બધું કરશું. અનબોક્સિંગ તો ઘરે જઈને કરશું, પણ રીલ એક આ ઉતારી નાખી. કાશું હું કેવું દારૂ કાંક બોલ, હું બોલું યાર. આપણું કુરિયર આવી ગયું છે. હા હા અમે જ છીએ. મસ્ત મજાનું કુરિયર આવી ગયું છે મિત્રો. પ્રોડક્ટ આપણી
એક ઓટીપી જોવો તો.
ઓટીપી. હાલો મિત્રો જો આપણું આ કુરિયર છે, ઓટીપી દઈ દઈએ પછી વાત કરીએ. મિત્રો હાલો કુરિયર રિસીવર થઈ ગયું છે, thank you. હાલો હવે છે ને આપણે એકાદી રીલ ઉતારીએ. અનબોક્સિંગ તો ઘરે જઈને કરશું, પણ તો એક રીલ ઉતારીએ આપણે અહીં મસ્ત મજાની. ના ના હાલો એકાદી રીલ ઉતારી લીધી મસ્ત મજાની. હવે આપણે બાબરા અંદર જઈએ, થોડું હટાણું કરતા આવીએ. હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. અમારે શુભમ અને દિનેશભાઈ મજામાં ને? તો વાંધો નહીં. હાલો આબુ લેવા આવી ગયો છું મસ્ત મજાના. હાલો એકાદા લઈ લઈએ આબુ મસ્ત. હાલો દુકાને આવી ગયા છીએ આપણે, ફટાફટ લઈ લઈએ આબુ. હાલો ઘરે મિત્રો. હાલો ઘરે આવ્યા છે ને મોબાઈલ પણ હાથમાં છે આપણે. તમને ખબર પડી ગઈ છે કયો મોબાઈલ છે, આઈફોન છે મિત્રો. અનબોક્સિંગ કરીએ મસ્ત મજાનું. તમે જોવો અત્યારે.
હા, ખોલ તો.
હા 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 મોંઘો મોબાઈલ છે મિત્રો. આ મોબાઈલ આ કેમ આડો થઈ ગયો, પકડાવો મમ્મી. હા જો આઈફોન 15 છે મિત્રો.
આઈફોન.
મસ્ત મજાનો મિત્રો આઈફોન છે. હવે અનબોક્સિંગ કરીએ મમ્મી.
ખોલ.
જો મેં ના રીલ ઉતારવામાં થોડું ખોલ્યું હતું, મેં રીલ ઉતારવા માટે ફ્લિપકાર્ટના તરફથી આ પેકિંગ આવે તો પ્રોટેક્શન પેકિંગ.
પેકિંગ આવે ને કે એમાં થોડું આવે.
હવે જો મિત્રો જોજો આઈફોન. આ હા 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 એ મમ્મી,
હા, બે બે વિડીયો વાળા આઈફોન.
હા મિત્ર આઈફોન
આઈફોન બહુ સરસ.
ઉકાળો મમ્મી. આ મમ્મીના હાથથી ઉદ્ઘાટન કરીએ. હા
હા, તારું કામ ચાલુ થાય, તારા મનોકામની પૂરી થાય અને માતાજી તને જાજુ આપે.
તો મિત્રો આપણે લેવાની આ તહેવાર નથી, આ તો અમને કિશોરભાઈ મને લઈ દો ગિફ્ટ તરીકે કે તું તને એન્જોય કરી કે આપણે થોડા લઈ આવી કે મોબાઈલ. મિત્રો મમ્મી લઈ આવી કે કરી.
ન લે.
એમને અમને ઠેઠ લગી બહુ મદદ કરતી એવા છે, એટલે એ અમારા ભગવાનના માણા કહેવાય મિત્રો.
એનું સારું થાય, એનું ભગવાન માતાજી સારું કરશે ભાઈ.
હા, બહુ આગળ વધ, તું આગળ વધ તમ તારે, કે તારે જે જરૂર પડે ને તો મને ખાલી કહે. તો મિત્રો મને ફૂલ સપોર્ટ કરે છે, એના માટે કિશોરભાઈને કે thank you, thank you so much. ભગવાનના માણસ છે મિત્રો એ.
હા, ભગવાન નાના માણસને બહુ ધ્યાન રાખે,
હા મિત્રો, આઈફોન આવી ગયો છે મસ્ત મજાનો, તમે જોઈ શકો છો.
ગરીબ માણસ.
હવે આને ઓપન કરીએ એકવાર.
હા,
ઓપન થાય છે કે નહીં? થઈ ગયો તો આઈફોન બધું આવી જાય.
કાર્ડ બધું આવે આમ અંદર આવી ગયા.
હેલો લખેલું આવે છે <laughs> આઈફોન.
આઈફોન તાર લેવા, તાર છે તો આમ હતી ને લેવાની.
કેમ કે મિત્રો મારે મને કે મારું આ સપનું હતું ને, કોઈ દિવસ મેં મારા હાથ કોઈ આઈફોન નથી જોયો. મેં પહેલી વાર આઈફોન લીધો છે મિત્રો, એ તે કિશુભાઈના કારણે આપણે લેવાઈ ગયો છે. લેવા મને અત્યારે બોલાતું નથી, મારાથી
શરદી ઉધરા માથું તાવ.
બોલાતું નથી મિત્રો. હું બોલે એટલું ખુશી છે, હું મિત્રો એટલી ખુશી છે. તો લખેલું આવી ગયું મસ્ત મજાનો આપણો આઈફોન. વાહ, તો મમ્મી thank you કહી દો કિશુભાઈના કારણે.
Thank you કિશોરભાઈના કારણે તો મોબાઈલ વાળો થયો અને તને ભગવાન માતાજી જાજુ આપે અને ગરીબ માણસને કિશોરભાઈ તને માતાજી સુખી રાખે ભાઈ.
કિશોરભાઈને હાથનો આ પગે મમ્મીને લગેલો છું. આપણે આઈફોન ન લઈએ કે મમ્મી
એ તો એને હારા પ્રતાપ ભાઈ, ગરીબ માણસને ધ્યાન રાખે,
આપણે લેવાની ટેવ છે. હા,
ગરીબ માણસને ધ્યાન રાખે તો એનું ભગવાન સારું કરે. આપણે તહેવાર છે, ગરીબ માણસને બહુ ધ્યાન રાખી બિચારે,
અમને બહુ મદદ કરી મિત્રો, બહુ એટલે બહુ હતી છે. આ ખુશીના આંસુ છે.
એનું ભગવાન માતાજી સારું કરે ભાઈ. એ ધ્યાન રાખે એને માતાજી એને જાજુ આપે ને એને સુખી રાખે માતાજી. બીજું હું ભાઈ,
મેં કોઈ દી જોયો નથી મોબાઈલ, આ પહેલી વાર લીધો મિત્રો.
માતાજી સુખી રાખે ભાઈ. ગરીબ માણસ ધ્યાન રાખે તેનું ભગવાન સારું કરે.
ઇમોશનલ થવાઈ ગયું તો મોડું મોડું થવાઈ ગયું, પાછું બ્લોગ બી કન્ટિન્યુ કર્યો છે. મસ્ત આઈફોન આવી ગયો છે. બીજું શું આવ્યું તમને બતાડી. જો આ ચાર્જિંગનું છે, એનો કેબલ છે જે આને આવે છે ને. બીજું આમાં શું આવ્યું છે તમે જો, એપલનો લોગો આવ્યો છે, જો પીનારે આવી છે ને એપલનું આવ્યું છે. જો આ એપલ અડધું સફરજન મમ્મી જો.
સફરજન
તો એવું છે મિત્રો મસ્ત. હજી પણ કિશોરભાઈને ખૂબ ખૂબ આભાર કે અમને જો આટલી મદદ કરી, એટલી મદદ કરતા આવ્યા છે.
આભાર, મદદ કરી તે હા સારા પ્રતાપ કિશોરભાઈના અને એમની માતાજીને. બીજું
હજી પણ એમને આગળ વધારે એવી માતાજીને હું પ્રાર્થના કરું. તો હાલો હવે છે ને મસ્ત મજાના ફ્રેશ થઈ જઈએ, થોડાક ઉપર થઈ ગયો છે, મસ્ત ખાઈ લઈએ.
હા,
બ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયું. આનું કેબલ તો આવી ગયું મિત્રો, હજી મારે ચાર્જિંગ લેવા માટે અને કપડાં પહેરાવવા માટે ને બધું, અને કપડાં પહેરાવવા માટે ને બધું જવું પડશે મારે અમરેલી. તો ચાલો મસ્ત થઈ ગયો છે આઈફોન. તો તમે બતાડો, સ્વાઇપ અપ ટુ લોક, મેં પાસવર્ડ રાખી દીધો હતો, મારા ફેસ ઉપરથી ખોલી જાય. ચાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. મસ્ત મજાના ફ્રેશ થઈ જઈએ અને ખાઈ લઈએ. અને હજી એનો એડેપ્ટર લેવા મારે જવું પડશે અમરેલીના, કપડાં પહેરાવવાનું બધું કરાવવા, લેન્સ પ્રોટેક્શન બધું કરવા માટે કાલે મારે અમરેલી જવું પડશે. કે આઈફોન છે પણ કયો છે? Iphone 15 છે મિત્રો અમારા. અને બીજી વાત એ કે અને આ કેટલા સ્ટોરેજ છે? 256 સ્ટોરેજ છે. આખું બધું રિવ્યૂ તમને નેક્સ્ટ વ્લોગમાં કહીશ. 256 જીબી વાળું સ્ટોરેજ છે, બધું મસ્ત મજાનું. 128 વાળું મેં કોનો સ્ટોરેજ ઘડીકમાં ફૂલ થઈ જાય. રિઝલ્ટ કેવું આવે છે બધું સિનેમેટિકનું બધું પેશીનો વ્લોગ હું બીજા 2-3 દિવસ પછી મસ્ત બનાવીશ. હજી તો આજમાં કાર્ડ નાખી જ્યાં કપડાં પહેરવા મારે અમરેલી જવાનું છે, એ બધું કામકાજ છે. ચાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. હજી મારે ખાવાનું અત્યારે ભૂખે મરી ગઈ છે મમ્મી, એટલી એક્સાઇટમેન્ટ છે, આખો દી નીંદર નહીં આવે મને આજ. આમાં કુપાલી બેન જોવા આવે છે મોબાઈલ. દીકા જોયો કેવો છે?
જોઈએ. બહુ સારો, બહુ સારો કે
કેવો છે?
સરસ.
બહુ સરસ છે કે
બહુ સરસ છે.
બધા.
લાઈક કરો,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
અને આગળ વધો
આગળ વધો,
કે
આગળ વધો.
હજી આગળ વધો એ ભગવાનને પ્રાર્થના કે.
હજી આગળ હાથી વધશો કે હાથે
કે દીકા બોલ, હજી વધશું, ધીમું ધીમું બોલે છે દીકા.
આ થઈ ગયું છે.
ચાલો મસ્ત બપોરા કરી, મજા નથી મિત્રો. તો એક્સાઇટમેન્ટમાં હું લઈ આવું, બધું કમ્પ્લીટ થઈ ગયું, બધું હારાવાના થઈ ગયા મિત્રો, કાંઈ વાંધો નથી. માતાજી એમને કિશોરભાઈને હજી આગળ આગળ વધારે વધારે વધારે.
વધારશે.
હાલો એ શુભકામના. બપોરા કરી લઈએ. હાલો શું બનાવે મમ્મી?
ગુવાર બટાટાનું શાક.
ગુવાર બટાટાનું શાક. હાલો મસ્ત બપોરા કરી લઈએ. હાલો તો મિત્રો હાલો પપ્પા આવી ગયા છે અને અમારા કુપાલ રમાડવા મળ્યા છે, ખંભે ન નાખે.
નાખી. અરે આમાં નાખીને ઉપર.
અને મોબાઈલ આવી ગયો છો, મોબાઈલ આપણો મસ્ત આવી ગયો છે. પપ્પાને દેખાણો બાકી રહી ગયો છે, જોવો હોય તો આઈફોન દીકા હારા આશીર્વાદ આપી ગયો, આગળ વધુ હું છે.
બે કિશોરભાઈને હારા પ્રતાપે.
હા એમને સારી મદદ કરી હતી.
કિશોરભાઈ આ અમેરિકા વાળા કિશોરભાઈ ધન્યવાદ દેવા પડે.
આકર આ મોબાઈલ કોઈની પાસે ન હોય અત્યારે, અમારી પાસે ગરીબ માણસ પાસે, હવે મિડલ ક્લાસના માણસ શું અમારી પાસે હોય તો એવું છે.
હા, કિશોરભાઈને ધન્યવાદ દેવો પડે.
મસ્ત તો મસ્ત મજાનો મોબાઈલ આવી ગયો, ઘટે નહીં.
કિશોરભાઈને. હા.
એમનો અખાણ કરે એટલા ઓછા છે અમારા કિશોરભાઈના. જો હું પપ્પા ક્યારે આવે, પપ્પાને ક્યારે હું દેખાડું. તો મિત્રો હવે 4 વાગી ગયા, વરસાદનું આવું વાતાવરણ બદલી ગયું સમજો. અત્યારે તમે જોઈ શકો છો આવું કેવું થઈ ગયું છે. હા ઓહો. અને બીજી વાત એ કે હું ગામમાં અટાણું ગયો તો સારું અટાણું કરી વખત વરસાદને હેરાન થઈ જાય. પપ્પા ને મમ્મી તો વાડી ગયા છે, એવું બધું છે. ક્યારે આ વરસાદના પલતા પલતા આવશે શું ખબર. વરસાદ ફૂલ છે અત્યારે, લગીમાં પાણી ભરતા તો પાણી આવવાનું ચાલુ છે, ટાંકો પેલા ટાંકા પાણી ભરાય છે મસ્ત મજાનું. ચાલો બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. મહાદેવ મહાદેવ.
તો મિત્રો હાલો, મમ્મી ને પપ્પા આવી ગયા ને જો પલતા પલતા આવ્યા.
કાંઈ પલળવાનું છે, એક દિન છે ભાઈ.
દરે પલીને આવે, કાલે પલીને આવ્યા હતા, આજે તે બહુ પ્રસિદ્ધ વરસાદ આવે. પણ સવારમાં કેવું હતું વાતાવરણ?
કાંઈ નતો, એના બદલે આખી આમાં આખી રાત નો હાજર.
હા, તડકો હતો. કદાચ વરસે હવે ધબધબાટી. તો પાણી કેટલું જાય તો ઉનાળામાં કાળો પાણી, અત્યારે તો ચોમાસામાં કાંઈ ઘટે નહીં. હા, આદુ જો આદુ.
એમાં નાખવાનું હોય હળદર.
મિત્રો મિત્રો મિત્રો, આ ગોબર છે.
એમાં હળદર નાખવી પડે.
મમ્મી આજ બનાવે છે શું મમ્મી?
હા, મગ.
મગનું શાક બનાવે છે. આપણા માટે કાઢ્યા છે મગ.
મગના શાક.
હા,
જો તાવ માટે સ્પેશિયલ છે આ દેશી જુગાડ. મગનું પાણી પીવો, હળદર નાખી દો તો મસ્ત મજાનો તાવ ભાગી જાય.
હળદર નાખી મેં.
દેશી જુગાડ છે. તમને તાવ આવતો તો આ કરવાનું ડેઈલી, 2-5 દી ભાગી જશે તાવ. તો હાલો હું આદુ ખૂટી જાય પછી હું છે ને આમ મગને ઘટઘટાવી જાઉં ભાત કાંઈ ઘા. તો અત્યારે વરસાદ રહી ગયો છે, પાણી કેટલું આવ્યું અમારે જો તમને બતાડું. સમજો. હા હા હા, આટલું બધું પાણી એવું ક્યાંથી આવી ગયું? ઓહો હો, આમ જોવું હોય તો આમ જો, આમ સમજો છે ને કેટલું પાણી આવ્યું સમજો, ખતરનાક પાણી આવ્યું. ઓહો, ખતરનાક પાણી આવ્યું. બધા આ પાણીમાં ખાબોચિયા બધું ભરી દીધું મિત્રો. આ ઉપર વેરો વગર ચરખા બાજુ, ચરખાથી પાણી આવ્યું બધું. આ સાઈડ નહીં, અમારો ઓછો વરસાદ પડ્યો પણ ચરખા બાજુ બધું પાણી આવ્યું. ચાલો મસ્ત વાળો કરી લઈએ. વાળોમાં તમને ખબર છે મગ બનાવ્યા છે અમારે, મગ ને રોટલી. હા, જમવા આમાં કુપાલી પણ છે.
જમવા વાળો કરો.
ખાવું કુપાલી તારે કે નહીં?
ખાઈને બેઠી.
શું માઇન બેઠી એવું છે?
મગ.
હા, કોરા મગ ખાધા મિત્રો એને. મસ્ત વાળું પાણી થઈ ગયા અને આજ તો મસ્ત મજાનો વ્લોગ રહ્યો. હજી એકવાર કહી દઉં કિશોરભાઈને કે ખૂબ ખૂબ તમારો આભાર, તમે ખૂબ આગળ વધો એ ભગવાનને પ્રાર્થના અને આવી રીતના અમને સપોર્ટ કરે એના માટે ખૂબ દિલથી ધન્યવાદ. તો હાલો વિડીયો એન્ડ કરી નાખીએ, મળીએ કાલ નવો વ્લોગમાં. જો આજનો વ્લોગ તમને ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવી છે સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય બાય. 2-3 દિવસ પછી આઈફોનમાંથી વ્લોગ આવશે. Bye bye.